મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. मैं हूँ बीना, मेरे बिना क्या जीना. Welcome to my new blog. Morning જાડી.
Good morning.
Good morning mummy.
હું તને ઠેકાણા નથી, શું ગુડ મોર્નિંગ કરે?
Good morning.
શું તને ઠેકાણા છે તે ગુડ morning કે તમને?
Good morning કઈ તો દીધું હવે હું કઈ તો દીધું.
ગુડ મોર્નિંગ એટલે
મને નહીં કહેવાનું, આ મોબાઈલને કહેવાનું છે ખાલી.
ના, મોબાઈલને નથી કેવું ગુડ મોર્નિંગ.
કહી દો. જો પાછું કીધું. હજુ કઈ
ના, તમારા મોઢાને નહીં કેવું ગુડ મોર્નિંગ.
હજુ કીધું. ના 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 કહેતા ચારથી પાંચ વાર એવો ગુડ મોર્નિંગ કહી દીધું. તો ચલો ભાઈ, અમારે જવાન છે. ટકાટક હિરોઈન બનીને આવ્યા છે તો બાપુ. એટલે અમે નહીં ધોઈ લઈએ, તૈયાર થઈએ ને પછી મળીએ. તો બધી બનારો. ગાઈસ, મેં સાડી પહેરી લીધી છે, હજુ માથું ઓળવાનું બાકી છે. અને અમારા આજે મોટું એ બી આજ તો સાડી પહેરી છે ભાઈ, ટકાટક લાગે છે અમારે મોટું આજે. મોટું તૈયાર થઈ ગયા છે. મોટું જો આમ આમ મોટું તૈયાર, મોટુંની નણંદ તૈયાર, મોટુંનો ધણી તૈયાર, દીવાબત્તી કરી રહ્યો છે મોટુંનો ધણી. તો ચલો મને બી કરી આલ ને. થોડું કરે મોટું તો વસ્તુ ફુંગરેલી. તો ચલો ભાઈ, મોં મોં બાંધી દીધું છે ને હવે જઈ રહ્યા છે. હવે આ મંડપ મંડપ બાંધી દીધા છે, હજુ પેલું કામ થાય છે અહીંયા. અને આ અમે જઈ રહ્યા છે અમારા ભાઈના ઘરે.
અયં અર્ઘ્યમિદં પાદ્યં ભવદ્ભિઃ પ્રતિગૃહ્યતાम्.
અર્ઘો અર્ઘો અર્ઘાઃ
પ્રતિગૃહ્યતાं પ્રતિગૃહ્ણામિ.
હારી જ લાગે છે, હારી જ લાગે છે.
કામ કરતા જ લેવાનું કે કામ કરતા જ લેવાનું કે.
એ તો એવું જ લેવાનું જે કરતા હોય. હે જોતા હોય તો નહીં. આ છે મારી ફ્રેન્ડ ઓલ્ડ, કેટલા વર્ષ થઈ ગયા ભાઈ. તો ગાઈઝ, મેં અને મારા યશે ફોટા પાડ્યા, વિડીયો બનાવ્યા. મારા યશને તમે ઓળખતા જાઓ તો કેટલો લાંબો લાગે ને મારો છોકરો મારા કરતા જુઓ.
ઊંચો જતો રહ્યો.
તો ચલો ભાઈ, હવે ઉપર જઈએ. અમે સ્પેશિયલ ફોટા પાડવા નીચે આવ્યા હતા, ઉપર જઈએ.
તમે ઇન્સ્ટામાં જોજો, મૂકશે એક બે દિવસમાં.
હા, ઇન્સ્ટામાં એક બે દિવસમાં વિડીયો મૂકીશ, તો જોજો. મારા જીજા આવી ગયા છે.
તો મને તો એમ તો કે આ તો તમે આવેલા નહીં હતા.
જીજા મજામાં?
હું ચાર વાગ્યા સુધી બેઠા મને તો ખબર નહીં તમે આવ્યા હતા.
મેડમ ફોન કર્યો ને તો કે માસી, મેં અહીંયા છે, તમે અહીંયા આવો.
તો મને નહીં ખબર.
અને નિશા છે ને બધા મહેંદી મૂકે છે.
તમે તો કોઈ જય જ નથી બોલતા. હે કે મહારાજ દક્ષિણા લઈ જાય એટલે મહારાજ બોલે. બોલો વાસુ નારાયણ દેવ કી.
જય.
ઓમ સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદઃ.
ત્યાં જઈને ઊભી રહું ને બધું ફોટો પાડી દે મારો.
એ લોકો તમને આપે તિલક કરીને, તમારે લેવાની, આજે આપવાની નથી.
ચશ્મા તમારે પછી આપી દેવા પડે, એ બી કાઢે ચશ્મા.
તમારે બાજુથી આવેલા હોય.
કેવી લાગે? કેવી લાગે? એ પચાસ ગયો ને પચાસ. સ્ટાર્ટ. આપણે પ્રસાદી આવી ગઈ છે, તો ચલો પ્રસાદી ખાઈ લે. તમે બી ખાઈ લો પ્રસાદી. હા મિત્રો, આ લોકો અમદાવાદ તો મને ભટકાઈ ભટકાઈ, પણ અહીંયા મારી બટકીમાં જ નથી ભટકાઈ. અને આમ તો તમે ઓળખો, આને તો તમે ઓળખો જ છો.
કોણ છે? પતી ગઈ પ્રસાદ, પતી ગઈ.
માસી આ હું અહીંયા પાંચ પાઈ નહીં કે પાંચસો ના છૂટા છે.
કઈ પાંચસો ના છૂટા છે.
આમ જો ની માસી, આમ માસી, માસી ક્યાં જોવે છે? તો બાળી બાળી લાગે છે માસી. ઓ માસી, હાય, તું આવી નહીં આવવાની હતી ને?
અમે તો તમે એકલા ચાલે.
ના, બધા જ એ લોકોના હગાવાલા પણ
થોડોક મોડું સારું કરે પછી તો વિડીયો બનાવો. શું કરવા?
માસીનું ને અમારે એક જ છે બધું. અમે અલગ થોડા છે.
નજીક જ ડીમાર્ટ છે.
માસીનું પોસાય હજુ. આ લોકોનું થોડું માજી લેવાય.
પણ અમને તારું પોસ ઓય દીના, અમારે બી તારું પોસાય, અમારે હકથી અમે લઈ શકીએ. હાલ ચાલ.
આ ના પાડી તને. આ કવર તું રાખ બસ.
એટલે કવર તો બહુ છે મારી પાસે, તને જોતા હોય તો હાલું મેં કવર.
ના ના.
જો મારી મમ્મી, મમ્મી મહેંદી બતાવ. એ મમ્મી બતાવ તારી મહેંદી, તારી મહેંદી બતાવ.
માસી કેમ એકલા આવ્યા?
બે હાથ કરો, બે હાથ.
ગોલી,
કેવી લાગે?
એ ગોલી, સારું છે ને? તો આ છે ભાઈ મારી ભાભીનું ઘર, જ્યાં મને બોલાય છે ને અમે આયા.
આ બકવાસ લાગે છે, એકદમ બકવાસ, તોય હારી લાગતી નથી. મેં તૈયાર વગર જ હારી લાગુ છે.
આ મારા બલ્લુ, આ છે કિચન.
કોણ કેમ આ નિશા, આ જીગુની હતી ને તું?
ના, જીગુ એ હોટલમાં જીગુની રીટા પપ્પા જમીન નહીં આલા.
કામ પછી આ બીજું એક.
રૂમ છે એ રૂમ કેમ બહુ નાના નાના.
લે ફોન છે એને આપ, ભોલુનો ફોન છે, ફટાફટ આપ.
ગાઈસ, અમે આવી ગયા છે જમવા વાડીમાં. નિશા, અન્નુ,
જમવાની કોઈ તકલીફ પડશે નહીં.
નિશા, અન્નુ. તો આ છે અહીંયા જમવાનું.
અમે તો ફેમસ રહીએ ને એટલે.
એ તો મારી હારે તમે ફેમસ થઈ જશો, ચિંતા નહીં કરો ભાઈ. ભાઈ મિત્રો, આ નિશા ને નન્નુને ફેમસ કરી દેજો બસ.
અમારે નહીં થવું ફેમસ, અમારે નહીં થવું ફેમસ.
તો ગાઈસ, ખાવામાં તમે જોઈ શકો છો. આ છે બધા મારા કાકા, પણ કાકા જેવા લાગતા નહીં. અને આ છે મારા પપ્પા, આ છે મારા ભાઈ. વિડીયો તો બનાવવો જ પડે કે. આ બધું મારું ફેમિલી ગામથી આવ્યું છે ભાઈ, કોહા ગામ પાટણ પાસે. નહીં તમે જમી લીધું? તારું ખાધું?
ખાઈ લીધું પણ જમવાનું બાકી.
તે માસી શું ખાધું?
ખાઈ લીધું.
જેવલા જેવલા.
પનીર, પછી રોટલી.
આ મારી ઈ આ દાંત કાઢ્યો એક. માસી ઈ કરજે એકવાર, ઈ કરને માસી, ઈ માસી ઈ કર એકવાર, ઈ જો જમ્મુ.
પનીર. હા બેન, જમી.
હું જમ્મુ?
રસ, રોટલી, પનીરનું શાક, પછી જીરા રાઈસ, પછી બટાકાનું શાક, ભજીયા, લસણવાળી દાળ, બોલ, છાશ.
જવા દે ને, આ બૈરા જાત પરથી વિશ્વાસ જ ઉઠી ગયો મારો.
કેમ, હું થયું?
પછી શું બોલવાનું? આ તો આ તો બધું આમ તો બોલે.
વ્લોગ નહીં બનાવ.
ઊભી રે, બ્લોગમાં તો લેવા દે.
તારે એમ કહેવાનું.
હોય તો યાર તને તને
હા હવે તારે એમ કહેવાનું કે મેં મારી ચાર ફેક આઈડી પરથી મારી બૈરીને મેસેજ કર્યા.
ના, એવું નહીં, હું તને શીખવાડું. હું હું શીખવા
યાદ રહી જો દિનેશભાઈ, એમ કહેવાનું, એક પહેલો યાદ ડાયલોગ યાદ રહ્યો ને, બીજો એમ બોલો, મેં મારા ચાર ચાર આઈડી બનાવેલા ફેક.
Fake ID.
પણ કે ફેક ચાર આઈડી ફેકમાંથી, ફેક ચાર આઈડીમાંથી મેં મેસેજ કર્યો તો બધા મારી મારી બૈરી એમ કહે છે કે મારો પતિ મરી ગયો, બે વર્ષ થઈ ગયા એમ.
બે વર્ષ થઈ ગયા.
મારા વરને મરી ગયા બે વર્ષ થઈ
ચાલ ફરીથી રિયલ.
વિનોદભાઈ, કોઈ કામ હોય તો કહેજો. મેં કીધું બેનને મૂકી જાવ તો ના પાડે.
ગયા. ઉભો કર ની આડો કાઢ.
તું રિયાઝ તો કર.
નહીં રિયાઝ થઈ.
હા ચાલ, અમે પહોંચી ગયા છે. નહીં લેતી તો હવે ઘેર પહોંચી ગયા છે મસ્ત. અને હવે ફરી કપડાં વપડા ચેન્જ કરી નાખ્યા. જોજે દીદાર થઈ ગયા ગાઈસ.
જીબડો બહુ લાંબો વધી ગયેલો છે.
ને તું એમ સમજતો હોય ને.
તો ગાઈસ, ભાભીએ બનાવી છે વઘારેલી ખીચડી, એટલે અમે ખાઈ રહ્યા હતા. મને ઈચ્છા હતી વઘારેલી ખીચડી ખાવાની, તો મસ્ત વઘારેલી ખીચડી બનાવી છે, છાશ લાય.
ખવડાવું છું ખાલી.
તે અત્યારે બહાર જ લઈ જવાની હતી, પણ મેં ના પાડી કે ખોટા પૈસા નથી બગાડવાના, બગાડેલો ખીચડો બનાવ, એ વધારાના પૈસા તો મને આલ દે, મારે જરૂર છે.
અરે આપણે કેટલા દિવસથી ખીચડી ખાઈએ, સાચું બોલજે.
ભલે હું તો કહું, રોજ કેમ ના ખીચડો ખાવો પડે? હું તો રોજ ખાઉં, મને તો કોઈ આલે ને તો, મને તો કોઈ રોજ આલે ને હું રોજ વઘારેલો ખીચડો
ચાર પાંચ દિવસ
તું બંધ થા, તું જ નાટક બાજ છે પહેલી તો.
ખાઉં.
કાલે ઢોસા બધું કરીને ઢીચીને બેઠી છે ને એટલે
તે તો બકા તે ખવડાવે, એટલે કે આપણને કોઈ એવી ઈચ્છા નથી ઢોસા ને બોસા ખાવાની.
હા, નહીં હોય ત્યારે તારા ધણી જોડે તો ઉપડી જાય છે ખાવા બધું હારું હારું.
કા કા હારું હારું ખાવા ઉપરી મહિનામાં એક વાર જતી હોય મારા ધણી જોડે.
સાચું બોલ કન્યા, તારી માનું સાચું બોલી, હમણાં દાળ બાટી ખાવા ગયેલી કે નહીં? પછી એના પહેલા કઈક બીજું કઈ ખાવા ગયેલી? હા બોલ, ગઈ હતી કે નહીં?
તા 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 જેઠોલી ઢોસા ખાવા બધા જોડે.
હા, એવા ગયેલા
કા
ત્યાં જેઠોલી નહોતી કે ઢોસા ખાવા તું, દાદા, બા, મામા બધા, આ મામા કા કાકા બધા.
ક્યારે દાદા ક્યારે
દાદા નહોતા, બા હતા, તું.
ક્યારની વાત કરે છે?
હમણાં નહીં.
એ તો મારા આ તો મહિના પહેલાની, હમણાંની તો મારા દિયરની બર્થડે હતી કે
આ મહિના પહેલાની.
હા, જો બર્થડે એક પચાસ વાળી ડીશ બનાવી દેજો, પણ એમાં ક્રીમ નહીં નાખતા બસ.
તે લઈ ગયેલો. બરફ ખાવા આવી ગયા છે, તો બરફ ખાવા માટે અમે અહીંયા બરફ ખાવા આવ્યા છે. મસ્ત. તો અમારો બરફ બની રહ્યો છે. મેં તો ઓરેન્જ મંગાવ્યો છે બરફ.
લાલુ, તારે ઓરેન્જ કે યલો?
જો આમ જો, ઓરેન્જ અલગ અને પાઇનેપલ યલો અલગ હે.
મારો બી ઓરેન્જ ઓરેન્જ. યસનો બરફ આવી ગયો છે.
એકમાં ખાટો.
તો ભાઈ અમારું મોટુંનું અને આ મોટુંનું પોટું એનો બરફ ડીશ આવી ગઈ છે છે ને.
બંને બંનેનો શેપ અલગ અલગ.
અને મારે બી મારો બરફ આવી ગયો છે. લાલુનો બરફ નથી બનાવ્યો કેમ કે મસ્તી બહુ કરે છે એટલે. બરાબર લાલુ? ચલો ગાઈસ, બરફ કી ચુસ્કી હો જાય. તો ચલો ગાઈસ, અમે ઘરે આવી ગયા છે. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. બહુ ઊંઘ આવે છે કારણ કે કાલ સવારે ફરી જવાનું છે બાલાસિનોર, એટલે મારી છ વાગ્યાની બસ છે એટલા માટે. તો ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.